હરિતકણ એ બેવડી પટલમય અંગિકા છે. તેમાં બે પટલ જોવા મળે છે, બહારનું બાહ્ય પટલ અને અંદરનું અંતપટલ. અંતપટલ જે જગ્યાને આવરે છે તેને સ્ટ્રોમા કે આધારક તરીકે ઓળખવામાં આવે છે. આ સ્ટ્રોમામાં એક પટલમય કોથળી જેવી રચના આવેલી હોય છે જેને થાઇલેકોઇડ કહેવામાં આવે છે અને આ થાઇલેકોઇડ સિક્કાની થપ્પી મારફતે ગોઠવાયેલા હોય છે જેને ગ્રેના તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક ચપટી પટલમય નલિકાઓ આ જુદા જુદા ગ્રાનાના થાઇલેકોઇડને એકબીજાને જોડે છે જેને આંતરગ્રેનમ પટલ કહેવામાં આવે છે. સ્ટ્રોમામાં બેવડી શૃંખલાયુક્ત ડીએનએ તેમજ સ્ટાર્ચ અને કાર્બોદિતનું સંશ્લેષણ કરતા ઉત્સેચકો આવેલા હોય છે. તદુપરાંત તેમાં સેવન્ટી એસ પ્રકારના રિબોઝોમ આવેલા હોય છે અને આ રિબોઝોમ કોષરસીય રિબોઝોમ એટી એસ કરતા આપણને નાના જોવા મળે છે. આ જે હરિતકણ જે છે તેમાં ક્લોરોફિલ જેવા રંજક દ્રવ્યો એ થાઇલેકોઇડની સપાટી પર જોવા મળે છે અને હરિતકણ એ પ્રકાશ સંશ્લેષણ માટેનું મુખ્ય સ્થાન છે. જો આવી જ રીતે તમે બીજી કોઈ પણ અંગિકાઓ સમજવા માંગતા હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં અમને જણાવજો. Thank you.